નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ગુરુ માસ્ટરજીમાં. મહત્ત્વની યોજના લેપટોપ સહાય યોજના. આ યોજના અંતર્ગત કોને લાભ મળે, અરજી કેવી રીતે કરવી એ આજના વિડીયોની અંદર જોઈએ. આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરી નાખજો. તો ચાલો જાણી લઈએ લેપટોપ ખરીદ સહાય યોજના. શ્રમયોગીના બાળકોને પ્રોત્સાહન મળે અને શિક્ષણ પાછળનો આર્થિક બોજ ઘટે તે માટે લેપટોપ ખરીદ સહાય યોજના. ધોરણ 12 બોર્ડની પરીક્ષામાં ઉત્તીર્ણ થયેલ અને ઓલ ઓવર 70 કે તેથી વધુ પર્સન્ટાઇલ મેળવનાર વિદ્યાર્થીઓને યોજનાનો લાભ. પ્રોફેશનલ ડિઝાઇન કોર્સમાં પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીને લેપટોપની કિંમત મર્યાદા 50,000 ધ્યાને લઈ તેના 50% રકમ અથવા રૂપિયા 25,000, આ બેમાંથી જે ઓછી રકમ હશે તે આપવામાં આવશે. જે વિદ્યાર્થીઓના વાલી ગુજરાત રાજ્યમાં આવેલ કારખાના, સંસ્થામાં કામ કરતા હોય અમને તેમના દ્વારા સંબંધિત વાલીનો છેલ્લા એક વર્ષથી લેબર વેલફેર ફંડ કચેરી ખાતે ભરવામાં આવતો હોય તેમના બાળકોને આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે. લેપટોપ વિદ્યાર્થીના નામે ખરીદેલું હોવું જોઈએ. જે વિદ્યાર્થીઓ વિદેશમાં પ્રવેશ મેળવેલ હશે એમને આ યોજનાનો લાભ મળવાપાત્ર નથી. જે વર્ષમાં બોર્ડની પરીક્ષા આપી હોય એ જ વર્ષમાં લેપટોપ ખરીદ કરી, લેપટોપ ખરીદ કર્યા પછી 6 માસમાં અરજી કરવાની રહેશે. તો આ યોજનાનું ફોર્મ ક્યાં ભરાશે? આ યોજના છે એ મિત્રો સન્માન પોર્ટલ, જે ગુજરાત સરકારનું સન્માન પોર્ટલ છે તેના ઉપર ભરાશે લેપટોપ ખરીદ સહાય. તો તમે ગૂગલ સર્ચમાં જઈ અને સન્માન પોર્ટલ ગુજરાત લખશો એટલે એ સન્માન પોર્ટલ ખુલી જશે. તેની અંદર આપણે હોમ ઉપર ક્લિક કરીએ. તમે નજીકના સીએસસી સેન્ટર ખાતે અથવા કોમ્પ્યુટર જાણકાર હોય તેમની પાસે પણ ફોર્મ ભરાઈ શકો છો. તો અહીંથી પ્રથમ તમારું મિત્રો રજિસ્ટર કરવાનું છે. રજિસ્ટર આઈડી કરી અને તમે ત્યારબાદ લોગિન પાસવર્ડ ખોલી અને ભરી શકો છો. એ યોજના જાણવા માટે તમે અહીં ક્લિક કરશો તો એ તમને જોવા મળી જશે, ગુજરાત મકાન બાંધકામમાં લેપટોપ સહાય યોજના. અથવા તો બાજુમાં ક્લિક કરશો તો તેની અંદર આ અહીં બાજુમાં ક્લિક કરશો તો ત્યાં હશે. તો મિત્રો, અન્ય યોજનાનો લાભ લેવા માટે તમારે enirmancard કઢાવવું જરૂરી છે. તો enirmancard કેવી રીતે નીકળે તેનો વિડીયોની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન લિંકમાં મૂકી દઉં છું. આપ એ enirmancard કઢાવી શકો છો. આ સન્માન પોર્ટલની અંદર ઘણી બધી યોજનાઓ જોવા મળશે. Thank you, આભાર.